નમસ્કાર મિત્રો મૈત્રી જાગૃતિક મિશનમાંથી એક વધુ ચોંકાવતો કિસ્સો એક ભૂવો જે મેલડીમાંની સેવા અને ભક્તિનો દાવો કરતો હતો એ જ ભક્તિના નામે ઘરે બેઠી પોતાની જ પત્નીને છોડી નાખે છે અને ધૂણી ધૂણીને મંત્રોના બહાને બીજી બાઈ સાથે સેટિંગ કરીને તેને જ પોતાનો ઘરમાં રાખે છે જૂની પત્ની દીકરી દીકરાને લઈને એકલી પડી ગઈ અને હવે સાચી હકીકત ખુદ જાહેર કરવા મોબાઈલમાંથી અવાજ ઉઠાવ્યો છે આજે આપણે ખુલાસો કરીશું કે ભક્તિની યાડમાં ચાલી રહેલું આ બધું છે પ્રેમ કે પ્રપંચ સાંભળો આ સંપૂર્ણ સચ્ચાઈ હા મારે એક પ્રોબ્લેમ થઈ ગઈ છે મારા ઘરવાળા છે ને ધૂણવાનોનેનું કામ કરે છે ભોવા છે ભોવા છે એમ કહે છે નાય મને માર સગાઈ થઈ ત્યારે ખબર નો અને હવે એને છે ને અમને છોડી દીધા છે મને ને માર છોકરાઓને બેઈને અને બીજી બાઈ સાથે રહી છે ઘરે એટલે હવે એણે બીજી બાઈ બેસાડી દીધી છે અને અમને કઈ કાઈ ખાધાકોરાકી કે એવું કઈ આપતા નથી ઈ ક્યાં અમે સુરત રહીએ છીએ હેલો જય મહારાજ જય મહારાજ મને અમદાવાદ થી અશ્વિનભાઈ ફોન નંબર આપ્યો તમારો અશ્વિન મહારાજ હા અશ્વિન મહારાજ લુવાર મિસ્ત્રી જ છીએ એમ બોલોને હા મારે એક પ્રોબ્લેમ થઈ ગઈ છે મારા ઘરવાળા છે ને ધૂળમાનુ ને એનું કામ કરે છે ભુવા છે ભુવા છે એમ કે છે

હા દાવડા એટલે હવે એને બીજી ભાઈ બેસાડી દીધી છે અને અમને કઈ ખાધા ખોરાકી કે એવું કઈ આપતા નથી ઈ ક્યાં રહે છે ઈ અહીં અમે સુરત રહીએ છીએ કામરેજ વિસ્તારમાં અને મારું સાસરું કામરેજ વિસ્તારમાં જ છે તમારા ઘરવાળું નામ શું છે શૈલેશ શૈલેશભાઈ આખું નામ શૈલેશભાઈ કરસનભાઈ દાવડા એક મિનિટ મારે જોવા

પેલા મડત લ્યો ને એ છોકરી લેખ નો મીડ્યું એ નથી એમાં એટલે ખાનમાં હતું નથી હા આવી ગયો લખી લો ને ગમે એમાં ભાઈ જેમાં કંકોત્રી પીડી ગઈ કંકોત્રીમાં લખી લ્યો ને એ વેચમાં કંકોત્રી પેઢી ના ખાના પાસે કંકો ગમે ને કોક ની કંકોત્રી કોરી હોય એમાં લખી લ્યો ને યાર આને લઈ લ્યો ને એક વાર હાલો તમારું નામ બોલો બેન મારું સોનલ બેન શૈલેષ ભાઈ દાવડા સોનલ બેન લખો લખો ફટાફટ સોનલ બેન શૈલેશભાઈ ભાઈ મારી તબિયત બરાબર નથી દાવડા રહે સુરત સુરત કયો વિસ્તાર કામરેજ વિસ્તારમાં કામરેજ વિસ્તાર તમારા સંતાન માં શું છે મારે એક દીકરી છે સોળ વર્ષ ની અને દીકરો છે ચૌદ વર્ષ નો ઓહ તો બહુ જાજો પોલો કાપી નીકળ્યો એને પણ હમણાં માર પપ્પા બે વર્ષ પેલા એક્સપાયર થઈ ગયા ને પછી હું અહીંયા થી બધી વિધિ કરી ને ઘરે ગઈ ને તો મન કે કે તું ઘરે નો આવતી ઘરે આવીશ ને તો કે હું મરી જઈશ એવી ધમકી આપવા માંડ્યા અને કે કે તમાર મરી ગયેલો છે હા બીજી ને લઈ ગયો તમારો તો મરી જ ગયો કે જીવે છે મારે માટે તો હવે મરી જ ગયો ને પણ અત્યારે તો કઈ આપણે બેન મારી વાત તમારી દીકરી દીકરીનું નામ શું છે પ્રગતિ પ્રગતિ બેન એની ઉંમર બરાબર 4 હા ઓકે પ્રગતિ બેન સોળ વર્ષ હાલો રેડી પછી દીકરા નું નામ યાજ્ઞિક ચૌદ વર્ષ યાજ્ઞિક ઓકે હવે હાલો એ ગયો એનું નામ તો શું કીધું હા શૈલેષ કરશનભાઈ દાવડા હાલો શૈલેષ કરશનભાઈ દાવડા હા

હા મૈત્રી કરાર કરીને ને બંને સાથે રે છે ને એ બધા ડોક્યુમેન્ટ એ મારી પાસે છે ઈ બાઈ સાથે હું કઈ માતા છે મેલડી માતાનો હવે આવડા બધા મેલડી માંથી વિરોધ કરે છે મારે કરવું હું હવે એ કઈ છે મારે મેલડી રે ને એને તમારે કઈ કેવાનું નહી હવે મેલડી માં ને નામ બીજી બાઈ ઉપાડી લીધી તો હવે આમાં મેલડી માં ભેગી ભેગી હલવાઈ છે મે હું તો મેલડી માં સુધી રેગો માડી તું આ કા આને મૂકી દે ને કા ઈને પકડી રેખ હવે આપડો ભૂવો મેલડી માં નામ બીજી બાઈ કરે છે ને એટલે ભેગે ભેગી મેલડી માં હેરાન થાય છે માતાજી એને સત નઈ દે એટલે પામ ધૂણે છે કે ધૂણતો નથી ધૂણે છે ને પાઠ નાખે રવિવારે મંગળવારે ને ગુરુવારે હા પાઠ ક્યાં નાખે છે એ આ અમાર ઘરે જ હા અહીંયા સોરાવ આવે બાયુ હા બાયુ આદમી ગામો ગામ ના જોરાવ આવે હા બાઈ રે ઈ એને દાણા છોતા સોતા ફસાવી છે ગોમ ઈ બાઈ છે ને ઈ પેલા કુવારા બધા સોસાયટી માં હારે રેતા તા પછી આ બાઈ ને છે ને નાસિક બાજુ ક્યાંક પરણાવી તી દરજી ની નાઈટ ની બાઈ છે પછી એ બાઈ ને સંતાન કાઈ છે નઈ પંદર પંદર સોળ વર્ષ થઇ ગયા તા લગ્ન કરે પછી બાઈ એ ત્યાં થી છૂટું કર્યું અને અહિયાં આવી મારી મેથી મારવા હાટુ તે દુખી છે દુખી છે હે એનું નામ શું છે એનું નામ રિદ્ધિ રિદ્ધિ કિશોરભાઈ મકવાણા હેલો રીજી કિશોર ભાઈ મકવાણા હા તો ભાઈ કિશોર નામ કોનું છે એન પપ્પા નું નામ છે ને એન કરવા નું નામ નહીં નહીં હેલો રીજી કિશોર ભાઈ મકવાણા અને ઈ આના આના ઘરે આના આની ભેગી રહી છે ક્યાં હા હા એની ભેગી આની ભેગી રહી છે 1.5 વર્ષ થી હું દાણા જોરવા નું જોરવા ને જોરવા જોરવા તમ તાર હાચું પડે તો મારે થાતું જ પડશે કે મારે બીજી બાય કરવી જો મને ગોતી દે કા તે નકર તે કેમ કરી ઈ મન શીખવાય

હા નેવું નવ બાણું નેવું નવ બાણું પંચાવન આઠ એકાણું પંચાવન આઠ એકાણું હા ઓકે હવે બેન આ ઓડિયો આપણે માં સોશિયલ મીડિયા માં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે હા પછી તમારે કોઈનો શરમ ખાય તમને એમ કહે કે સમાધાન થઈ જાય આપણે માફા માફી કરી લઈએ પછી આ ઓડિયો ડિલીટ કરાવવા પાછો ફોન કરશો નહીં નહીં ભલે થઈ જાતો કેમ કે એ પરમ દિવસે વાત થઈ છે ભાઈ સમૂહ લગન હતા ને એટલે મારા મારા હતા આનું મને વર્ષથી છે અને વાક મારી મારો એવો કાઢે છે કે હું રસોઈ બનાવી ને નતી દેતી ફલાણું ધીકડું એમ તો અત્યારે ઈ બધા ના શરીર ને ઈ જોજો અને મારા છોકરાઓ ને શરીર જોજો મેં રાંધું જ ન હોય તો મારા છોકરા આવા ન હોય એમ એટલે મારો એવો વાક કાઢ્યો છે અને મૂળ બાજી છે ને બે વર્ષ પેલા મારા પપ્પા એક્સપાયર થઇ ગયા ને પછી સંતાનમાં મારા મમ્મી પપ્પા અને અમે બે જ છીએ અહિયાં ભાઈ તો મારે પેલેથી જ નથી અને મારા પપ્પા એક્સપાયર થઇ ગયા છે અત્યારે હું મારા છોકરાઓ મારા મમ્મી સાથે રહીએ છીએ ઓકે હવે મોકલો હા આ નંબર ઉપર મોકલો અને આ નંબર કોના છે આ અત્યારે બાત કરું છું મારા જ નંબર છે આમાં હું સેવ કરું છું પછી કઈ તકલીફ પડે એવું કઈ થાય તો ગમે ત્યારે રિંગ કરજો હા કોઈ ટેન્શન આવે કોઈ માનસિક ટોર્ચર કરે કે કઈ તમને ધાક ધમકી આવે તો મને રિંગ કરજો હા એટલે હવે મારે છે ને આમાંથી છૂટું થવું છે અને એને મને છૂટી કરવી નથી હેરાન કરવી છે કેસ કબાડા કરીને આપડે છૂટા જ હોય તો જે માણસ પુખ્ત ઉમર નો હોય ને એ રીતે છૂટા હોય ઈ છૂટો નથી બીજી બાઈ કરી લીધી છૂટો જ છે કે બાંધેલો એટલે પણ આપણને કઈ ખાધા ખોરાકી કે એવું કઈ આપવું પડે ને એમ ઈ તો તમે ખોરાકી કેસ નથી કર્યો.

એક સુરત છે ને ફેમિલી કોર્ટ માં છે અને ડોમેસ્ટિક અને એફઆર નો છે ને અહીંયા કામરેજ વિસ્તાર માં કઠોર કોર્ટ છે ને એમાં હાલે છે ઓકે આ તો એમાં ન્યાય ન્યાયમતી આદાલત માંથી તમને ન્યાય મળશે ઉપાધી નો કરતો હા હવે તમારો ફોટો મોકલો એ હા હેલો જય માતાજી જય માતાજી આપડે શૈલેશભાઈ બોલું હા શૈલેશભાઈ મારે છે ને થોડું માતાજી ને દાણા ચવડાવવાના છે

કામ તો તમારી શ્રદ્ધા હોય એ પ્રમાણે કામ થાય તમારે ન્યા માતા સામે હામે બેહી ને જે કાય એ કરવાની એ કર દેવાની જો મારે હું ખબર છે કે ઠેકાણે મારો પ્રેમ છે છોકરી ને હું પ્રેમ કરું છું પણ ઈ પ્રેમ મને અટેન કરતી નથી તમને નો કરતી તી ભાઈ તમારી મનની ની છે એમાં એવું બધું કાય હોય નહીં હે એવું બધું કાય હોય નહીં તો માતાજી પણ થોડુક કેટલું તમે કયો તો આપણે આમ જો થાય ઈ માને નિવેદ દઈ દઈએ પણ કોઈ વાતે આ થોડુક કરવું યાર હેરાન બહુ છું એવું કઈ છે જ નઈ ભાઈ હે એવું કઈ છે જ નઈ ઓળખો છો તમે મને હું તમને નથી ઓળખતો ઠીક તો મેં કીધું નકર તમે હરખી વાત નથી કરતા ને એટલે મતલબ તો વાત કરું છું એમાં ભગવાન માં માતાજી બીજું કાઈ ન હોય ભગવાન ની શ્રદ્ધા રાખવાની માતાજીની ની શ્રદ્ધા રાખવાની હોય

એવું કઈ કામ થતું નથી ભાઈ તમે તમે મારે તમે આ સોનલ બેન અરે કઈક બીજી બાય કરી છે તો તમે કેવી રીતે ગ્રીલ નાખી દી મને શીખવાડવાલો

તો તમે તઈ પ્રેમ નથી તઈ તમે મૈત્રી કરાર તો કર્યા છે તમારે કાગળ મળી મેં તમારી પાહે કાગળ આપ્યું બધું હશે તો મે કીધું પોલીસ સ્ટેશન માં જઈ કાઈ રજૂ કરવા નતો ને ભાઈ તમારા ઘરે મોઢે છે તો ઉપર ઉપર તમે માથા માથે ભરોસો રાખો

ભગવતી માં જેવી દિલ ની આસ્થા તો તમારી આસ્થા એની માં જ નથી તમારો તમારી આસ્થા પોલીસ કોર્ટ માં હતી મને ભગવતી નું કહો છો ઉપર ભરોસો નથી ને તો તમે નથી કોને માતાજી ઉપર મને એવું કઈ છે ભરોસો રાખવાનો હોય બીજું કઈ હોય નઈ આમાં તો તમે પોલીસેશન માં એવું તો પોલીસ સ્ટેશન માં ન્યાયતંત્ર ઉપર ન્યાયતંત્ર નથી તો ઘરે ભગવતી તમારી ભગવતી છે

પોલીસ લેવડાવવાનું આવડે એને મટમાં ખોઈ દેવાના એમ આવા ઈડે ને મટનો નો ભરોસો દેવાનો તમારે પોલીસ સ્ટેશન માં કોર્ટમાં જવાનું હા સારું લ્યો મારું મારા બાપ નું ને તારા મારો ભાગ

अपने ही घर का रिश्ता जला दिया मंदिर की चौखट पर प्रेम का सौदा यह कैसा सौंदर्य या धोखा था पुरानी अर्धांगिनी रोती रह गई और तूने नई मुस्कानों में खुद को लुटा दिया इश्क था या पाखंड की आग तूने सच और धर्म दोनों को मिटा दिया मालडी माँ के नाम पे उठी धूनी में तूने इंसानियत तक को जला दिया